બાંગ્લાદેશ ખાતે હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા દ્વારા પ્રતિક ઉપવાસ યોજાયા હતા હિન્દુ પર થયેલા અત્યાચારમાં સરકાર યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગણી સાથે સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસના ઉપવાસ આંદોલન કર્યા સરકાર હિન્દુઓની સુરક્ષા માટે વ્યવસ્થા કરે તેવી માંગણી કરાઈ હતી મહાનગર હિન્દુઓના બળાત્કારો થયા છે અને અસંખ્ય બાળકો ઘરબારો ઘર માતા પિતા વગેરે થયા છે પોતાની માલવિકત છોડી અને હિન્દુઓ જ્યારે ભાગી રહ્યા હોય ત્યારે હિન્દુઓના સમર્થનમાં અમે ભારત દેશની અંદર દસ કરોડ હિન્દુ ભાઈઓ બહેનોએ એક દિવસીય અનશન કરવાનો નિર્ણય કર્યો હતો પ્રવીણભાઈ તોગરિયાજીના સાનિધ્યમાં અને એ અનુસંધાને આજે અમે સુરત મહાનગરમાં હીરાબાગ ખાતે અમારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સાથે અનશન કરી રહ્યા છીએ બીજી વાત ખાસ મારે એ કરવાની છે કે મેં સાંભળ્યું હતું કે યુક્રેન અને રશિયાના યુદ્ધ વખતે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક દિવસ યુદ્ધ અટકાવી અને આપણા હિન્દુ જે વિદ્યાર્થીઓ હતા એને ભારત પરત લાવ્યા હતા એવી જ રીતે જે બાંગ્લાદેશના હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે અને જે હિન્દુઓ હેરાન થઈ રહ્યા છે ભાગી રહ્યા છે અને જેમને મોતને ઘાટ ઉતાર ઉતારવામાં આવી રહ્યા છે એ હિન્દુઓ માટે આપણા વડાપ્રધાનશ્રી આપણે આપણું અર્ધલશ્કર દળ છે એ ત્યાંની આર્મી સાથે ચર્ચા કરે અને વાતચીત કરી ઇન્ટરફિયર કરી અને ત્યાં જેમ બને તેમ જલ્દી હિન્દુઓ સુરક્ષિત થાય હિન્દુઓની કતલ એમ બંધ થાય બળતકરો બંધ થાય એના માટે વાતચીત શરૂ કરે એવી અમારી માંગણી છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે